હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વિટામિન સીથી ભરપૂર અહીંયા સંતરાનું જ્યુસ બનાવીશું. તો અહીંયા વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. તો અહીંયા શિયાળાની ઋતુમાં તમને માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં અહીંયા સંતરા જોવા મળે છે. તો અહીંયા તેની ઉપરની છાલ કાઢી લેશું અને જે જે નસોનો ભાગ છે તેને પણ કાઢી લેશું. તો અહીંયા આપણે બે સંતરાનું જ્યુસ બનાવીશું, તો બે ગ્લાસ આપણું બનશે અને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. તો અહીંયા ઠંડીમાં આવું શરબત જ્યારે ઋતુ પ્રમાણે આપણે ફ્રૂટ ખાવા જોઈએ, તો અહીંયા આપણે સંતરાનું જ્યુસ બનાવીશું. તો આ જ્યુસ છે તે ખૂબ જ હેલ્ધી હોય છે. વાળમાં અથવા તો આંખની રોશની માટે વિટામિન સી છે તે ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો અહીંયા જો આ રીતે આપણે કટિંગ કરી લીધું છે. હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું. તો અહીંયા મેં બે સંતરાનો જ્યુસ આપણે બનાવીશું, તો બે ગ્લાસ બનશે, બે જણ પી શકે એટલું બનશે. તો અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં એડ કરી દઈશું. તો અહીંયા થોડીક ખાટી અને મીઠી બંને પ્રકારનો સ્વાદ હોય છે. તો અહીંયા થોડીક આપણે સ્વાદ સારા માટે આપણે તમે ખાંડ એડ કરી શકો છો, પણ તમે ખાંડ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા મેં બરફના બે ત્રણ ટુકડા લીધા છે, કેમ કે અત્યારે શિયાળાની ઠંડી હોય છે એટલે બરફ મેં ઓછો એડ કર્યો છે. તો અહીંયા આ રીતે મેં દોઢ ચમચી જેવી ખાંડ એડ કરી છે. તો તમે ખાંડ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અડધો ગ્લાસ આપણે પાણી એડ કર્યું છે. થોડુંક ફરી જાય એટલે પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા ચાલુ બંધ કરી અને આ રીતે આપણે જે એકદમ તેનો રસ કરી લઈશું. અહીંયા જ્યુસ બની જશે એકદમ. તો અહીંયા આવી કોઈ ગરણી લઈ લેવાની છે અને આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ઓરિજિનલ અને ફ્રેશ આપણે અહીંયા જ્યુસ બનાવ્યું છે સંતરાનું. તો આવું તમે એક ગ્લાસ પી લેશો એટલે ભૂખ લાગતી નથી. વેટિંગ વેટ લોસ કરવા માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. તમારે આવું દસ અગિયાર વાગે આવું પી લેવાનું, કેમ કે સવારમાં આવું ઠંડુ હોય છે એટલા માટે દસક વાગે તમે આ પી શકો છો જ્યુસ.
તો અહીંયા આપણે બે ગ્લાસ બનાવેલું છે, તમે જોઈ શકો છો. આમાં કોઈ જાતની આપણે વધારાની વસ્તુ એડ કરી નથી. અહીંયા તમારે સ્વાદ પ્રમાણે તમે ચાટ મસાલો એડ કરી શકો છો અથવા તો સંચળ પાવડર છે તે એડ કરી શકો છો. તો આપણું જ્યુસ બની અને રેડી થઈ ગયું છે. ફક્ત પાંચ જ મિનિટમાં આ જ્યુસ છે તે બની જશે. હવે અહીંયા આપણે થોડુંક અમથું મેં અહીંયા જે સંચળ પાવડર છે તેને એડ કર્યો છે. તમારે નાખવો હોય તો નાખી શકો, કિપ્સ પણ કરી શકો છો. અહીંયા જે ચાટ મસાલો આવે છે તે પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મારો ગ્લાસ મોટો છે એટલે અહીંયા બે ગ્લાસ આપણે જે આ જ્યુસ છે તે બની અને રેડી થઈ ગયું છે. તો આ અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.